રાજ્યના કૃષિ વિભાગ 1 નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની ટેકાના ભાવે શરૂ કરશે ખરીદી. લઘુત્તમ ટેકાના ભાવે ખરીદીમાં આ વર્ષે કોમન ડાંગર માટે પ્રતિ ક્વિન્ટલ 2369, જ્યારે ગ્રેડ એ ડાંગર માટે પ્રતિ ક્વિન્ટલ 2389નો ભાવ નક્કી કરાયો. જ્યારે હાઇબ્રિડ જુવારના પ્રતિ ક્વિન્ટલ 3699 અને જુવાર માલદંડીના પ્રતિ ક્વિન્ટલ 3749 રાખવામાં આવ્યો છે. રાગીના પ્રતિ ક્વિન્ટલ 4886ની કિંમત નક્કી કરવામાં આવી છે. બાજરી, જુવાર અને રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોને ઓનલાઈન નોંધણી કરવાની રહેશે, જેમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે તેમજ તાલુકા કક્ષાએ નિગમના ગોડાઉનમાં કાલથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો નોંધણી કરાવી શકશે. આ કૃષિ પાકોની ટેકાના ભાવે ખરીદી 1લી નવેમ્બરથી 30 જાન્યુઆરી સુધી કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતોએ પોતાનું આધાર કાર્ડ અથવા તો ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે.